અને હું આરોગ્ય મંત્રી હોઉ અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ તો એ મારા માથા પેર ગણાય કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય ઉદ્યોગોને ફાયદો થાય લોકોને રોજગારી વધે ધંધા વધે આવું કરો તો ફાયદો થાય તો એવા લોકો સલાહ આવકારીએ છીએ પણ ઘેર જેવું કોઈના ઉપર નથી કેતું પણ ઘેર બેસીને ને પત્ની એમ કે પાણી નો ઘાસ લાવી ને બેઠા બેઠા તો પત્ની એમ કે છાના મારા ઉભા થઈ પી લો મારા કામ ચાલે છે એવા અમને સલાહ આપવા આવતા હતા બોલો જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપ અને એમ કે છાના માના ઉભા થઈ પી લો કારણ કે પત્ની ખબર હોય કઈ કશું નહીં કરતા ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે હવે એવા લોકો નબળા પડે એટલે બજાર તમારા જેવા જ પકડે એમને ઘેર હાથ પડે પાંચ દસ જણ જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે